સખારામ મહારાજે પદ ગાયું, આજ મારા આંગણિયામાં આનંદ આનંદ થાય છે. હરિના ભક્તો હેતે હેતે હરિના ગુણ ગાય છે. ભજન, સત્સંગ, કીર્તન આવું બધું જ્યાં થતું હોય ત્યાં આનંદ હોય. ત્યાં આધિ અને વ્યાધિ અને ઉપાધિ ઘડીક બધી એક પર વહી જાય બંગાઈ. એટલે બડો ભાગ મનુષ્ય તન પાવા અતિ દુર્લભ. હરિના ગુણ ગાવા અને સત્સંગ કરવા માટે ભગવાને આપણને આવો મનુષ્ય દેહ આપ્યો છે. આ મનુષ્ય દેહ ની અંદર ભક્તિ ભગવાનની થાય છે અને આપણે કામ કરવી છે, ધંધો કરવી છે, રાતને દી મહેનત કરવી છે, ધન મેળવવા હાટું થઈને, પણ આ ધન આપણને કંઈ કાયમ આવવાનું નથી. જો કે કર્મ તો કરવું પડે, ગ્રસ્તાશ્રમ ચલાવવો હોય, ભક્તિ કરવી હોય એટલે કર્મ તો કરવું પડે. પણ મીરાબાઈ કહે છે કે પાયોજી અમને રામ રતન ધન પાયો, આ ખર્ચીના ખૂટે આને ચોરનો લૂંટે, પટત પટત હે સવાયો. એટલે આવું રામ રતનનું જે ધન છે ને એ સાચું ધન આપણી સંપત્તિ છે, એ મૂડી છે સાચી. આમાં કોઈ ભાગ ન પડાવી જાય, સોંટા લૂંટી ન જાય, ખર્ચે અને ખૂટતી નથી. જેમ જેમ પઢે એમાં વર્ધત વર્ધત વધતું જાય છે. આવું જે રામ રતન ધન છે ને એ તમે એમ કે કમાણી કરી લો, કરી લો કમાણી. કહે છે ને કે હરિના નામની આવો અવસર ફરીને આપણને મળવાનો નથી. 84 લાખ અવની ભોગવી ભોગવીને આ જીવાત્મા આવ્યો છે. ભગવાને આપણને ભવસાગર તરવા માટે આવો મનુષ્ય અવતાર આપ્યો છે. મા બાપના રજ અને વિરજથી આવો સુંદર મજાનો ભગવાને આપણને અવતાર આપ્યો છે. આની અંદર ભક્તિ થાય છે. બીજા ઘણા જીવાત્મા છે 84 લાખના, એમાં એકય અવનીની અંદર ભગવાનની ભક્તિ થતી નથી. એટલે આ ઉત્તમ ધીમા કીધો છે અને સવાયો અવતાર કીધો છે. આ અવતારની અંદર જેવું આપણે બનવું હોય કર્મથી છૂટવું હોય, ભગવાનના પરમપદને પામવું હોય તો આ દેહની અંદર આપણે પમાય છે. તેમાં સંતો બધાય પોકાર પોકાર કરી કરીને આપણને બધા કર્યા છે કે આત્માને ઓળખ્યા વગર આ લખ ચોરાશી નહીં મટે અને મનની અંદર જે ભ્રમણાયું પડી છે આ ભાંગ્યા વગર ભવના ફેરા નહીં મટે. તો આપણે આવા સંતો કહેશે તો આપણે ક્યાં કેમ કરવી તો આપણો આત્મા ઓળખાય એ આપણને ન ખબર પડતી હોય તો કોઈક સંતોને પૂછી જોવી કે આત્મા કેવી રીતે ઓળખાય. અને આ મનની અંદર જે 84 પડી છે આ 84 ક્યારે મટે અને આપણે જલમ મરણની જે 84 લાખ અવની છે એ આપણને ચારેયમાંથી છુટકારો મળે અને આપણે ભગવાનના પરમપદને પામી જાવી. દેવ હોત યાતના કરે છે કે અમને મનુષ્ય દેહ અવતાર આપો તો તમારી ભક્તિ કરી અને તમારા પદને અમે પામી જાવી. એટલે દેવને દુર્લભ આવે એવો આપણને ભગવાને આ દેહ આપ્યો છે. આ 84 ટાળવા હાટું ઘટો ઘટ બધે ગોવિંદ ગાજી રહ્યો છે. ભવના મિયા બંગલો કીધો, દયા કરીને દાનમાં દીધો. સદગુરુના શબ્દે સીધો, ચાલો જ્યારે પ્રેમનો પીધો. સદગુરુના શબ્દે સીધો, ચાલો જ્યારે પ્રેમનો પીધો. ભવનામનો આ બંગલો છે. આ દેહને ઘણા નામથી બોલાવે, દીકરો કે કોઈ ભાઈ કે કોઈ બાપ કે કોઈ મામા કે કોઈ ભત્રીજો કે. આ ભવનામનો બંગલો છે અને આ દેહની અંદર હોત જેટલાય નામ છે, હાથ ને પગ ને હથેળીઓનું, માથું કાન ને મોઢું, આ ભવનામનો બંગલો છે. પણ આ સદગુરુના ચરણે દઈ દેવો પડે તારે સદગુરુના શબ્દ જ્યારે મળે છે સાચા અને પ્રેમના પ્યાલા તારે આપણને પીવા મળે છે. પ્યાલા તો ઘણા પીવાના છે, પણ જગતની અંદર સદગુરુ જે પ્રેમના પ્યાલા પાય છે ને ભગવાનના પરમ પદને ભમાડી દે છે.
પાયો માંડો પાંચ ભૂતનો મય, આમાં 10 મેલે છે દ્વાર. આ દ્વારે દ્વારે બધે દેવને રાખે અને સામ બન્યા સરદાર. અંબર લોક છે હેઠા રાખ્યા અને પોતે તખ્તની અંદર બિરાજમાન છે. તો આ ભગવાનને આપણે કેવી રીતે પારખવા એ કોક આપણને ન ખબર પડતી હોય તો ખબર પડતી હોય એને પૂછી જવું પડે. પાયો માંડો પાંચ ભૂતનો એટલે જળ, તેજ, વાયુ, અગ્નિ, પૃથ્વીને આકાશ, આ પાંચ તત્વનો આપણા દેહનો પાયો મનાણો છે. અને જગતની અંદર જુઓ, આ પાંચ તત્વ અને છઠ્ઠા આત્મા સિવાય કશું નથી. એટલે તેમાં કહે છે કે પાયો માંડો પાંચ ભૂતનો મય 10 મેલ્યા છે દ્વાર. આમાં 10 દ્વાર છે દેહની અંદર. 9 દ્વારની તો બધાને ખબર પડે, પણ 10મો દ્વારની અંદર ત્રિકોટી મેલના તાળા વાસ્યા છે. સદગુરુ જ્યારે રૂપી આપણને પૂછી મળે ત્યારે આ 10મો દ્વારની આપણને ખબર પડે છે. જેને જેને 10મો દ્વાર ખોલી અને જોઈ લીધો એને આ 84 મટી જાય છે, એના ભવબંધન બધા મટી ગયા છે. એટલે ધીમા કહે છે આ 84 ટાળવા હાટું ઘટો ઘટ બધે ગોવિંદ બધા પોકાર કરી રહ્યા છે કે તમે તમારી 84ને ટાળી દો. એ જ મૂળ વિનાના માંડિયા રે વાલે રોપિયા 14 ભવન રે ભાજી, રોપિયા 14 ભવન. એક કરીને તાપિયા રે વાલ તાપિયા તોકા તોક પોતે પિંજરમાં બેઠા, સામા કોઈ નજરે દીઠા. એ પોતે પિંજરમાં બેઠા, સામા કોઈ નજરે દીઠા, સામા કોઈ નજરે દીઠા. આ મૂળ વિનાનું કાયાનું ઝાડવું છે. મૂળ વિનાના માંડિયા વાલે રોપિયા 14 ભવન. જેમાં વિશ્વનો 14 ભવન છે, એમાં આપણે આ નાના દેહની અંદર પોતાના દેહની અંદર એ 14 ભવન ભગવાને રચના કરી છે. 5 કર્મ ઇન્દ્રિયો છે, 5 જ્ઞાન ઇન્દ્રિયો છે, 4 અંતસ્કરણ છે, આ 14 બ્રહ્માંડ છે આની અંદર. અને મૂળ વગરનું આ ઝાડવું છે. મૂળ વિનાના માંડિયા વાલે રોપિયા 14 ભવન, ઠીક કરીને થાપિયા વાલે થાપિયા ધોકા ધોક પોતે પિંજરની અંદર બેઠા અને સામા કોઈ નજરે મીઠા. ભગવાન આ દેહની અંદર હોત છે અને બહાર હોત છે. અણુમેરું જળ ચેતનને સબ ઘટની અંદર ભગવાન વસી રહ્યા છે. પણ જ્યારે સદગુરુની શાન મળે ને ત્યારે ભગવાનની ખબર પડે છે, નકર આ હાડ માંસને સામ ઈ ભગવાન ન કહેવાય. પારખ પદ જ્યારે ભગવાનનું મળે ત્યારે આપણને ખબર પડે છે કે ભગવાન આવી રીતે છે.